સેન્સિટિવ ઝોન મામલે બે પૂર્વ ધારાસભ્યો સામસામે આવી ગયા છે, જેમાં ભુપત ભાયાણી અને હર્ષદ રીબડિયાએ એકબીજા પર આક્ષેપો લગાવવાનું હજુ પણ યથાવત રાખ્યું છે. ભાજપના જ બે નેતાઓનો વિવાદ સામે આવી ચૂક્યો છે, જ્યાં ભુપત ભાયાણીના નિવેદન બાદ હર્ષદ રીબડિયાની પ્રતિક્રિયા સામે આવી રહી છે. આક્ષેપ પ્રતિ આક્ષેપ થતા જ રહે છે. મારે આ વિવાદ પર કાંઈ નિવેદન નથી આપવાનું તેવું સ્ટેટમેન્ટ આપ્યું છે હર્ષદ રીબડિયાએ. વાત એવી છે કે ભાયાણીના સમર્થકો પણ ભાયાણીની માફક રીબડિયા સામે રોષ ઠાલવી રહ્યા છે. તો વિસાવદરને પ્રતિનિધિથી વંચિત રાખવાનું કામ રીબડિયાએ કર્યું તેવો આરોપ પણ લગાવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે હર્ષદ રીબડિયાએ હાઈકોર્ટમાં પિટિશન કરી છે, જેને કારણે વિસાવદરમાં વિધાનસભાની ચૂંટણી થઈ શકી નથી. તો રીબડિયાના સમર્થકો પણ આકરા પાણીએ છે અને ભાયાણી સામે બાયો ચડાવીને બેઠા છે. તેમનો દાવો છે કે હર્ષદભાઈ ખેડૂત નેતા છે, પહેલા પણ આ જ રીતે લડતા હતા અને અત્યારે પણ લડી રહ્યા છે. ઇકો ઝોનથી ખેડૂતોનું ભલું નથી થવાનું.
કોઈ આક્ષેપ પ્રત્યાક્ષેપ નથી. રાજનીતિમાં તો આવા આક્ષેપ પ્રત્યાક્ષેપ આવતા રહે છે. અમે તો એક જ વાત છે કે eco sensitive zone માટે, ખેડૂતો માટે, ખેડૂતને ન્યાય મળે એના માટે અમારી લડત ચાલુ હતી. 2016થી લડતા આવીએ છીએ. એટલે એમાં કોઈ કાંઈ આક્ષેપ જેવું કે પ્રતિ આક્ષેપ જેવું કઈ છે નહીં. અને રાજનીતિમાં તો એવું હાલે જ રાખતું હોય. અમારી તો એક જ લક્ષ્ય છે કે ખેડૂતોને ન્યાય અપાવવા માટે. અમારે કોઈ કોઈની સામે ફરિયાદ નથી અને અમે બધા ભારતીય જનતા પાર્ટીના સૈનિક તરીકે કામ કરીએ છીએ. અમે કોઈ કોઈનો ફરિયાદ કરવા માંગતા પણ નથી.